નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, ક્વાર્ટરના પરિણામની સિઝન ચાલી રહી છે. કંપનીઓ ક્વાર્ટરલી પરિણામ જાહેર કરતી રહી છે અને તેની સાથે સાથે ડિવિડન્ડ પણ જાહેર કરે છે. આજે આપણે એવી જ એક કંપનીના ડિવિડન્ડ વિશે વાત કરવાની છે જે કંપનીએ રોકાણકારોને ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે. તો આ કઈ કંપની છે, કેટલું ડિવિડન્ડ આપવાની છે અને આની રેકોર્ડ ડેટ ક્યારે રાખી છે કંપની, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમે પણ આ ડિવિડન્ડનો ફાયદો ઉઠાવી શકો. તો મિત્રો, આ વિડીયો જો આપણે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ પાવર ફાઇનાન્સ કોર્પોરેશને શુક્રવારે શેર બજાર બંધ થયા પહેલા નાણાકીય વર્ષ 2025-26ના બીજા ક્વાર્ટરના પરિણામોની જાહેરાત કરી દીધી છે. કંપનીએ એક્સચેન્જને આપેલી જાણકારીમાં કહ્યું કે ક્વાર્ટર પરિણામો દરમિયાન કંપનીનો નફો 2% વધી 4,462 કરોડ રૂપિયા રહ્યો, જે ગયા એક ક્વાર્ટરમાં 4,370 રૂપિયા હતો અને કંપનીની કુલ આવક વાર્ષિક આધાર પર 13,207 કરોડ રૂપિયાથી વધી 14,755 કરોડ રૂપિયા થઈ. એટલે કે કંપની છે પાવર ફાઇનાન્સ કોર્પોરેશન. કંપનીએ ક્વાર્ટરલીના પરિણામ જાહેર કર્યા અને કંપનીનો નફો 2% વધી 4,462 કરોડ રૂપિયા રહ્યો છે. ગયા વર્ષે 4,370 કરોડ રૂપિયા હતો. કંપનીએ કહ્યું કે ક્વાર્ટર પરિણામ દરમિયાન કંપનીનો નેટ ઇન્ટરેસ્ટ આવક પણ 20%ના વધારા સાથે 4,407 કરોડ રૂપિયાથી વધી 5,290 કરોડ રૂપિયા થયો છે. પછી હવે કંપનીએ ડિવિડન્ડ જાહેરાત કરી એ પણ આપણે જોઈએ. કંપનીએ તેના શેરધારકો માટે 3 રૂપિયા 65 પૈસા પ્રતિ શેરનું બીજું ઇન્ટરીમ ડિવિડન્ડ જાહેર કર્યું. 10 રૂપિયાની ફેસ વેલ્યુવાળા દરેક ઇક્વિટી શેર ઉપર 36.5%ના હિસાબથી આપવામાં આવશે આ ડિવિડન્ડ. આ ઉપરાંત પીએફસીએ જણાવ્યું કે આ ડિવિડન્ડ માટે 26 નવેમ્બર 2025ને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરવામાં આવે છે. આ તારીખ સુધી જે શેરધારકોના નામ કંપનીના રેકોર્ડમાં હશે તેઓ આ ડિવિડન્ડ માટે પાત્ર ગણાશે. એટલે કંપનીએ 3 રૂપિયા 65 પૈસાનું ડિવિડન્ડ જાહેર કર્યું છે અને 26 નવેમ્બર 2025ની આની રેકોર્ડ ડેટ નક્કી કરી છે. શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો શુક્રવારે કંપનીના શેર 1%થી વધી 1% શુક્રવારે કંપનીના શેર 1%થી વધારેના ઘટાડા સાથે કારોબાર કરી રહ્યા હતા. ગયા એક વર્ષમાં કંપનીના શેરમાં 17.37%નો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે પાવર ફાઇનાન્સ કોર્પોરેશન એટલે કે પીએફસીના શેર વિશે. કંપનીએ ક્વાર્ટરલી પરિણામો જાહેર કર્યા જેમાં નફામાં 2%નો વધારો જોવા મળ્યો છે અને કંપનીએ 3 રૂપિયા 65 પૈસાનું ડિવિડન્ડ પણ જાહેર કર્યું અને રેકોર્ડ ડેટ 26 નવેમ્બર 2025 નક્કી કરવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને ફોલો પણ કરી દેજો.